તાલીસ માં પ્રાકટ્ય દિવસની સભામાં શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે સભામાં પૂજ્ય ના માર્ગદર્શન હેઠળ સાત થી વધુ હરિભક્તો આગામી લોકસભાને ચૂંટણીમાં મતદાન અવશ્ય કરીશું અને કરાવીશું તે બાબતના શપથ ગ્રહણ કર્યા હતા સૌથી મોટો મહોત્સવ એટલે આપણા જનરલ ઇલેક્શન્સ સમગ્ર ભારત દેશમાં ઓગણીસ એપ્રિલથી આ લોકશાહીનું બહુ જ મોટું પર્વ ચાલી રહ્યું છે અને આપણને સૌને ભારતવાસીઓને દાયકાઓથી સદીઓથી લોકતાંત્રિક પરંપરાઓમાં શ્રદ્ધા છે કેમ કે ભારત દેશ છે ઇટ્સ ધ વર્લ્ડ ઓલ્ડેસ્ટ એન્ડ ધી વર્લ્ડ લાર્જેસ્ટ ડિમોક્રેસી સમગ્ર વિશ્વમાં દરેક આ ઇલેક્શન્સ અત્યારે જોઈ રહ્યા છે ત્યારે આપણે એક નાગરિક તરીકે આપણી ફરજ છે કે આપણા દેશના વિકાસ માટે આપણે આપણો અભિપ્રાય જરૂર વ્યક્ત કરવો જ જોઈએ તો આપણે આપણો મત અવશ્ય આપીએ જ્યાં પણ આપણને શ્રદ્ધા હોય આપણી વિચારધારા હોય પણ આપણે આપણું એક કોન્સ્ટિટ્યુશનલ રાઇટ છે એ આપણે ચોક્કસ એક્સરસાઇઝ કરવો જોઈએ દેશનો વિકાસ જ્યાં રહેલો છે ધર્મમાં શ્રદ્ધા જ્યાં રહેલી છે જ્યાં ટ્રેડિશન કલ્ચર મેન્ટેન થાય છે એવા લોકોને આપણે દેશની સેવામાં જોડીએ આપણા મત દ્વારા જેથી દેશનું ભવિષ્ય ભવિષ્ય ખૂબ સુંદર ખૂબ ઉજ્જવળ અને ખૂબ મજબૂત રહે તો સાતમી મે આપણા ગુજરાત રાજ્યમાં આ વોટિંગની શરૂઆત થાય છે તો આપણે સૌ આપણા પડોશી આપણા મિત્રો આપણા સગાવાલાને આની માટે ચોક્કસ પ્રેરીએ કે આપણે આ લોકશાહીના આ મહોત્સવમાં રંગે ચંગે ભળવાનું છે દરેકને પ્રેરા પ્રેરણા કરીએ અને આપણા વર્તુળોમાંથી તમામ આ વોટિંગમાં મતદાનમાં જોડાય એવો આપણે ચોક્કસ પ્રયત્ન કરવાનો છે ભારત દેશને આપણે વિકસિત જોવો છે ભારત દેશને આપણે વિશ્વગુરુ જુઓ છે એની માટે આપણે ચોક્કસ મતદાન કરીએ ફરી એક વખત આપ સર્વેને અપીલ છે આજે અહીંયા બી એ સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે આ શ્રી હરિ રામ નવમીના પર્વ નિમિત્તે લગભગ પાંચથી સાત હજાર હરિભક્તોએ આ પ્રતિજ્ઞા લીધી છે તો આપને પણ આ વિનંતી છે જય સ્વામિનારાયણ